તમારું નામ જગદીશભાઈ તમે મરણ જનારના શું સગા થાવ છો જગદીશભાઈ અકસ્માત કેવી રીતે થયો તો અને હાલની પરિસ્થિતિ શું અકસ્માત રાતે ફોરવીલ વાળો ઉડાડી જોઈ કે મારી દીકરી એક્સપાયર થઈ ગઈ છે જમે જે સિરિયસ છે 12 કલાક થાય હજી કોઈ ન નિકાલ ન થાય તો હવે તમારી શું માંગ છે અમે હાર સ્વીકારવાના નથી જાલે કે ના આ નિકાલ ન આવે ત્યાં સુધી શું આરપી ઝડપાવો છે શું નથી સ્વીકારવાના ડેડ બોડી તો હવે તમારી માંગ શું એમ આરોપીને પોલીસ ખાતો ઝડપી લે અને આનો અમને નિકાલ આપે તમારો પરિચય પરમાર મનોજભાઈ રમણીકભાઈ મિસ્ત્રી મનોજભાઈ શું ઘટના બની હતી અને મૃતક જે છે એના શું સંબંધી થાવ છું હું એનો મોટો ભાઈ થાઉં છું શું ઘટના બની હતી એ બસ ફોર વ્હીલ વાળો ઉડાડીને વયો ગયો એટલે અમને ખબર પડી પણ ત્યાં જતાં નંબર પ્લેટ ગાડીની સાથે લાગેલી હતી બીએમ કાર છે અને નવ વાગે બસ રાત્રી ના નવ વાગે ભટકાણી લી અને અત્યારે સવારના ના નવ વાગ્યા છે તો એ આરોપી નથી આવ્યો શું તમારી માંગ શું છે બસ અમને આનો ન્યાય અપાવડાવે પોલીસ તંત્ર બસ કઈ પ્રકારે ન્યાય જોઈએ ગમે તે રીતે કે ભાઈ ભટકાડીને વયો ગયો તો એને દવાખાના સુધી પહોંચાડી હોત તો અમારી છોકરી બચે શું જે મુદ્દે નહીં સ્વીકાર્યો રોડ ઉપર પડ્યા હતા છોકરા અને છોકરીઓ બે મૃતદેહ નહી સ્વીકારવાનો લઈને શું તમારી માંગ બસ આનો ન્યાય અમને મળે પછી અમે સ્વીકાર ત્યાં સુધી મૃતદેહ નહી સ્વીકાર